Discussion forum. Discussion forum એ એક પ્રકારનું ઓનલાઈન કમ્યુનિકેશન પ્લેટફોર્મ છે, જ્યાં વપરાશકર્તાઓ કોઈ ચોક્કસ વિષય પર ચર્ચા, પ્રશ્નોત્તરી, વિચારો અને અનુભવ શેર કરી શકે. તેને ક્યારેક મેસેજ બોર્ડ, ઓનલાઈન ફોરમ અથવા બુલેટિન બોર્ડ સિસ્ટમ પણ કહેવામાં આવે છે. આજના સમયમાં લાઇબ્રેરી, શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે ડિસ્કશન ફોરમ નોલેજ શેરિંગ અને કોલાબોરેશન ટૂલ તરીકે ઉપયોગમાં લેવાય છે. વ્યાખ્યા જોઈએ તો discussion forum is an online platform that allow register user to post message, ask questions, respond to others' post and engage in topic based discussion in a structured manner. સરળ ભાષામાં જોઈએ તો ડિસ્કશન ફોરમ એટલે કે એક ઓનલાઈન ગ્રુપ જ્યાં લોકો વિચારોની આપલે કરે છે. લક્ષણો તો ચોક્કસ વિષય પર ચર્ચા કરી શકાય છે. મુખ્ય વિષય હેઠળ ઉપચર્ચાઓ થઈ શકે છે. બધાએ એક સાથે ઓનલાઈન રહેવાની જરૂર નથી. ચર્ચાની તમામ પોસ્ટ સંગ્રહિત રહે છે તથા સંચાલક ચર્ચાને નિયંત્રિત કરે છે. સામાન્ય રસ ધરાવતા લોકો વચ્ચે નેટવર્કિંગ. ટેક્સ્ટ, ચિત્રો, લિંક્સ અને વિડીયો સ્વરૂપમાં. પ્રકારો જોઈએ તો એકેડેમિક ફોરમ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે છે. ઉદાહરણ તરીકે Moodle discussion board, Google Classroom forum. Professional forums, જે વ્યવસાયિકો અને નિષ્ણાતો માટે છે. ઉદાહરણ તરીકે ResearchGate discussion, LIS link. Community forum જોઈએ તો સામાન્ય જનતા અથવા રસ આધારિત જૂથો માટે. ઉદાહરણ તરીકે રેડિટ તથા કોરા. લાઇબ્રેરી ફોરમ તો લાઇબ્રેરી સેવાઓ, નવા સ્ત્રોતો અને રેફરન્સ પ્રશ્નો અંગે ચર્ચા. ઉદાહરણ તરીકે library think community. Technical forum, જે IT, software, research tools માટે છે. ઉદાહરણ તરીકે સ્ટેક ઓવરફ્લો. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે ભૂમિકા જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ વચ્ચે અનુભવ અને વિચારોની આપલે માટે, વિદ્યાર્થીઓને ઈ રિસોર્સ વાપરવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે. સંશોધકો પોતાના પ્રશ્નો મૂકી શકે છે અને નિષ્ણાતો જવાબ આપે છે. વર્કશોપ, કોન્ફરન્સ, સંશોધનના અપડેટ્સ મળી રહે છે. વૈશ્વિક લાઇબ્રેરી સાયન્સ કમ્યુનિટી સાથે નેટવર્કિંગ, લાઇબ્રેરી સેવાઓ અંગે વપરાશકર્તાનો પ્રતિસાદ. ફાયદા જોઈએ તો 24 કલાક ઉપલબ્ધતા, global participation, permanent record of discussion, cost effective learning tool છે. નેટવર્કિંગ અને કોલાબરેશન માટે જરૂરી છે. મર્યાદાઓ તો મોડરેશન વગર સ્પામ અથવા અપ્રમાણભૂત પોસ્ટ આવી શકે છે. ઇન્ફોર્મેશન ઓવરલોડ થાય છે. દરેક પાસે ઇન્ટરનેટ એક્સેસ નથી તથા ભાષાનું તકલીફ. ઉદાહરણ તરીકે LIS link, Library and Information Science Community Forum, ResearchGate discussion, એમાં સંશોધન ચર્ચા માટે, સ્ટેક ઓવરફ્લો પ્રોગ્રામિંગ ફોરમ છે, Reddit, Quora general discussion, Moodle forums, Google Classroom academic use માટે. નિષ્કર્ષ જોઈએ તો ડિસ્કશન ફોરમ આજના લાઇબ્રેરી સાયન્સ પરિસ્થિતિમાં અગત્યના છે. તે knowledge sharing, research support, networking અને પ્રોબ્લેમ સોલ્વિંગ માટે શ્રેષ્ઠ સાધન છે.